મારી કુળની
એ તમને ભુવાની કુળની માતા છું.
માતન ફૂલડી વધાઈ, માતન મોતી વધાઈ માં. અહીંયા ફૂલ ચોટો એ તું માતા જોની ફૂલ તારો એ લેખે જેવડી તું ફળ તારું ફળ દેવો.
એ મજા કહું છું. સાઉન્ડ માતા ખમા કહી છું. આ મોઢવે મજા મજાનો વધાયું બની કુળની માતા કહું છું. એ સભાવાળું, આવું મંડળ રોપ્યું છે ને મોટું ખરું મારું નામ સાવન માતા. પણ મારા દેવના થઈને રહેજો. જો ચોખા દેશે બતાયા વગર મેલું તો મારું નામ માતા.
કે ગાદી ગાદી મળતો વાઘુ બુવા કરમ વાળા ના મળે ભાઈ. ગાદી પર બેહવું એટલે લાયસન્સ જોવા.
એ મહેમાન, મજા બનાવ્યું એની લઈને પાટ પર આવ્યો એવું હું ડેરું બોલું છું. હું કહું છું, મજા મજા ને મજા. સભા બુવા, હું તારી માતા છું. એ આ પંથમાં ખૂબ ખમા કરું છું, ખમી કરું તો મારું નામ માતા.
અહીંથી સુરત અમદાવાદ ચોકડ હોય ના ગાડી તમારા ચેરી ઉપર બેઠા હોય વાઘુ બુવા ભળન લાયસન્સ હોય તો એ આગળ કાકી પર એ રોકવા તો તારા લાયસન્સ બતાવવું પડે ભાઈ.
એ સભાવાળું, હું રબાસી મેરી માતા વિના બોલીને બીજું બોલતો મારું નામ માતાને પછી સભાવાળું, હું બીબડી વાઘા ભુવા માતા છું. બોલીને હું પોતાનો બીજું બોલ્યો નહીં. મારા દેવના થઈ રહ્યા છે. પરમ પરમ ભગવાનના ઘરેથી બહાર ના પાડું, મારું નામ માતાને પછી.